vadodara શહેરના હરણી એરપોર્ટ પાસે રાત્રે નશેબાજ કાર ચાલકે ટુ વ્હીલર ચાલકને ટક્કર મારતા તેઓ રોડ ઉપર ફંગોળાઈને પટકાઈ ગયા હતા. vadodara શહેરમાં વધુ એક નશેબાજ કાર ચાલકે હરણી એરપોર્ટના ગેટ પાસે અકસ્માત કર્યો હતો. ટુ વ્હીલર લઈને નોકરી પર જવા માટે નીકળેલા શૈલેષભાઈ શાહને ફૂલ સ્પીડમાં આવતા કાર ચાલકે પાછળથી ટક્કર મારતા તેઓ ફંગોળાઈને રોડ ઉપર પટકાયા હતા. બનાવને પગલે લોકો ભેગા થઈ ગયા હતા. ટક્કર મારીને ફરાર થઈ ગયેલા કાર ચાલકનો અન્ય વાહન ચાલકોએ પીછો કર્યો હતો. કાર ચાલક એરપોર્ટ સર્કલથી સીધો સંગમ ચાર રસ્તા તરફ વળીને ભાગ્યો હતો. સંગમ ચાર રસ્તાથી તે ડાબી તરફ વળીને ધવલ નર્સિંગ હોમ ચાર રસ્તા તરફ જઈને વારસિયા રિંગ રોડ પંચશીલ કોમ્પ્લેક્સ તરફ ભાગ્યો હતો. ત્યાં એક તરફ રોડનું કામ ચાલુ હોય કાર ધીમી પડતા પીછો કરતા વાહન ચાલકોએ કાર ચાલકને ઘેરી લીધો હતો. બનાવને પગલે લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. રોષે ભરાયેલા ટોળાએ કારમાં સવાર બે વ્યક્તિઓની નીચે ઉતર્યા હતા અને મેથીપાક ચખાડ્યો હતો. આ બંને વ્યક્તિઓ દારૂના નશામાં હોવાનો આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યો હતો. બીજી તરફ કારમાંથી વિદેશી શરાબના કોટરિયા પણ મળી આવ્યા હતા. તે દરમિયાન પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને બંને યુવકોને પોલીસ મથકે લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આ એક ભાઈ ગાડી દારૂ પીતો પીતો એરપોર્ટ આગળથી ઉથા- અ- અથાડતો અથાડતો એક કાકાને, ગયડા માણસને આખો ઉડાડી દીધો છે અને ઉડાડતો ઉડાડતો અહીંયા આવ્યો છે અને એક ભાઈ એનો પીછો કર્યો છે. એની જિંદગી બચી ગઈ છે, પણ એ કાકાનો જીવ બચાવ્યો છે અને આ ભાઈને અહીંયા પકડ્યો છે એના છોકરા દ્વારા અહીંયા.
પીધેલા હતા બે જણા ગાડીમાં?
હા, પીધેલા જ હતા અને એની આખી ગાડી દારૂથી ફૂલ ભરેલી છે અને સિગ્નેચર ની બોટલો છે કંપનીની, ફૂલ દારૂ.
શું નામ તમારું?
મારું માયાબેન બ્રહ્મભટ્ટ.
મેં એરપોર્ટ ગેટ, જૂનું એરપોર્ટ કર્યું, એના ગેટની બહાર બાકડા પર બેઠા હતા. ગાડીવાળો એકદમ રમફાટ આવ્યો અને પેલા જે દાદા સાઈડમાં જતા હતા એ દાદાની ઉપર આને ગાડી ચડાવી દીધી અને દાદા હવામાં ઉછળીને નીચે પડ્યા. કુદરત સારું છે કે ભાઈ એમને કશું વાગ્યું નહીં. મારા ભાઈબંધને ત્યાં બેસાડીને હું ગાડીનો પીછો કરવા ગયો, તે એરપોર્ટ સર્કલ પર એને મારા પર ગાડી ચડાવી દીધી અને જે એરપોર્ટના સીસીટીવીમાં દેખાશે. અને ત્યાંથી એરપોર્ટથી પણ ત્યાં ગાડી ભાગ્યો.
એટલે એરપોર્ટથી ભાઈ ભાગ્યો ગાડી ચાલક?
હું પાછું મારું એક્ટિવા લઈને એની પાછળ ભાગ્યો અને અત્યારે અહીંયા વારસિયા રિંગ રોડ પર એને પકડ્યો અને વારસિયા રિંગ રોડ પર અહીંયા ખાલી પોલીસને બોલાવીને એમને એક ગાડીમાં બે માણસ હતા અને એ લોકો દારૂ પીધેલા હતા અને એ બધું અંદર પડેલું જ છે.
ગાડીમાં કેટલા માણસો હતા? અને કઈ ધાક ધમકી પણ આલતા હતા એ?
ધાક ધમકીમાં એવું કહેતા હતા કે એ તો કોઈ વાંધો નહીં, તમારે પોલીસ સ્ટેશન જવું હોય તો જજો, અમે બધું અમારી રીતે કરી દીધું છે.
કોઈને ઓળખાણની નામ આલેલું? શું નામ આલેલું?
ઓળખાણનું કોઈનું નામ એમ દીધું હોય એવું મને નથી ખબર, પણ એવું કીધું હતું કે તો બધું પૂરું થઈ જશે અમારી.
હમણાં કઈ કોઈ બોલેલું નહીં, તમે જ બોલેલા મારા કે આ ઓળખાણ આલી એવું પોલીસ.
એ બોલ્યા હતા ત્યારે મેં એવું કીધું કે ભાઈ તમારી જે ઓળખાણ હોય પોલીસ આવે એમને બતાવી દેજો તમે ઓળખાણ.
શું નામ તમારું?
મારું નામ રાકેશ ચૌહાણ.